હેલો મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં મનસુખભાઈ રાઠોડ ઉપર એક વ્યક્તિનો ફોન આવે છે જે પોતાના દરબાર તરીકે ઓળખાવે છે અને કહે છે કે ભાઈ હું પલાણા ગામથી દરબાર બોલું છું ત્યારે મનસુખભાઈ રાઠોડ કહે છે કે ભાઈ તું દરબાર નથી તું દેવી પૂજક છો એમ કહીને તેને પકડી પાડે છે અને આ વિષે જે તે વ્યક્તિ અને મનસુખભાઈ રાઠોડ વચ્ચે ખૂબ લાંબી ચર્ચા થાય છે અને ખૂબ લાંબી ડિબેટ થાય છે અને મનસુખભાઈ એને ઘણી બધી વાતો કરે છે તો એ શું વાત કરે છે અને શું કહે છે જાણવા માટે આપણા વિડીયોને પૂરો જોજો જોયા પછી વિડીયો ગમે તો લાઈક કરજો મિત્રો સાથે શેર કરજો અને વિડીયો પર નવા છો તો આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો

હડકસામાં ઉપર ટીપુડી કરી નાખો હા હડકસા હરખા દાદા ઉપર તમે જો ટીપુડી કરી તમે ક્યાં ગામ થી બોલો મુ કટોસણ સ્ટેટ થી બોલું દરબાર પરિવાર દરબાર બોલું દરબાર પરિવાર માં બોલું દરબાર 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 એટલે કે દરબાર કટોસણ સ્ટેટ તમે નોમ ઓબ્રીયો છે તમને હે ને તમે બોચરમાં ઉપર જાણ ટીપુડી કરી છે ને હા હા કરી ને અંદર એફઆઈઆર અમે નોંધાવી હતી

નહી તમે લાઈવ લોકેશન નાખો બરોબર જીગર ના હોય બરોબર અમારી તમે માતાજી બરોબરજી હિસાબે અમારા દલાલ દાગલા નો બનવાનું હોય એ માતાજી અરે માતાજી ને અમે હમસી લઈને માતાજી માં તેવડી હોય તો માતાજી અરે હું પોતે વાત કરી લઈ ઈ તમારે ક્યાં જોવાનું છે તમે માતાજી માં છોડી દો ને બાકી તમે માતાજી ને જો લોકેશન નાખી તો માતાજી ને પૂછી દો ને માતાજી જી ના પરિવાની વાતો કરવી છે ટેકનોલોજી ના માંગવા તો ટેકનોલોજી નો ઉપયોગ ન કરો માતાજીને મનસુખ નીકળી પડ્યા છો કઈ થોડાક ફોટા પડો અને એવા લોકેશન નાખો તો માનસ પૂછી લે ને એટલું બધું હિસાબ પેટમાં હોય તો માતાજીને પૂછી લે મારી આયેલ અને માંડવો કરો મધ માં થૂણવા દેવો પૂછી લ્યો કે ભાઈ મનસુખ ક્યાં ગામનો છે ને આજ ક્યાં જવાનો છે એ તો દેવ કહે લોકેશન માંગી સરડર કર્યા લોકેશન નાખું કરી હોય તો તમે કદાચ તમે લાગ્યું તમારી લીંડી નો નીકળી જાય કે તમે લોટાના નથી ઈ તો દગો કરીને માર્યા હોય એટલે દગા કરીને તો તમે તમારી

એટલે તો દરબારના દેવી પૂજક ના દેવ ને હું લેવા છે વારે ઘડિયા દેવી દેવતા પર ટિપ્પણી કરો ને દેવી દેવતા આયે વાતો છે તમારે હું લેવા દેવા તમે ક્યાં એના દલાલ છોક તમે કોઈ ના ઓલા છો મારો બાપ તો હોય એટલે ઈ તો આલો સમજે બાકી બાકી તમે ખરેખર આ દેશ આ તમે દરબાર કરો એવા છો એટલે હાલા મારવા મારતા મારતા આ છે ને હુકમ પ્રમાણ કરો

બાપાનું માગું તો મારો બાપો માંગે હું મારો બાપ નો હા ભાઈ દરબાર હોત ને તું દરબાર નો હોય તું દેવી એક ટકા આધાર કાર્ડ છે તું દેવી કરજો તારો બાપ દરબાર જ છે પોતે મારો બાપ તો હોય હેલો કદાચ મારા બાપા નામ છે ગોવિંદસિંહ જાડેજા અને તું દલિત સમાજ નું રોમ ખરાબ મારું નામ હાબર મારા બાપ નું નામ છે ગોવિંદસિંહ અને મારું નામ છે મનોહરસિંહ ગોવિંદસિંહ મનોહરસિંહ રાઠોડ તો તું પણ કઈ કે નઈ હું શેમાં આવું એમ પૈસા હોય તો પ્લેન માં આવું નકર સમાયું બદનામ કરે દરબાર જોયા છે જ્યાં દરબાર ભરાણો હોય ગરીબ માણસ નો ઉધાર થતો હોય ને દરબાર જે જો લોકશાહી નો દરબાર રાજાશાહી નો દરબાર ઈ માઈ તું જો તું દરબાર તારી જેવા દહ બાર થાય તોય ન થાય બાકી દસ બાર દરબાર નહીં દરબાર તો જ્યાં ન્યાય થતો દરબાર કહેવાય અને તું દરબાર નામાં સરી ખાતો તો તું દેવી પૂજક ગણા કેમ કે દેવી સાથે દેવી પૂજક હોય એટલે મારે તારા લાઇસ ની તમે તું જે ગામ નો હો એ ગામ નો હું તને દેવી પૂજક કઉ છું એટલે તારાજ ઉતાર કેસ કરવો કચ્યે છે તારો બાપો જો હું માફી માગુ તો મન સુ ભૂલ કરે મારા તો આમાં લથો તો એ માન લે મારા બાપ જ ચેક કરીને તમારી લીડી વેરાય જે ફાઇનલ થઇ જાય ને

દીકરા તું તારું કામ કરતો તારા પંખા પંખી સાયકલ નથી મોટી મોટી ઘરમાં લુકા તું સુધરી જ્યાં પણ હું તને શું કહું તું છોકરી દાદી કરવાના પૈસા નથી એને તું ભાડા મારસ ગયો બરોબર એમ નહી તું દાઢી કરતો હોય ને અને સાંભળો હું કરતોય કરી હા ય દેવી પૈયા લઈ તું એના લાયે છો તું દેવી પુજન ભેગો ભણી જા બાકી અમારી ભેગો નહી હાલ કેમ કે અમે તો ઓરિજિનલ ના વખાણ કર્યા અમે તો દરબારુના વખાણ કર્યા

સાંભળ્યો છે કેવો લાગ્યો તે ખાસ કમેન્ટ કરીને જણાવજો કે આ જે દરબાર છે તે એવું કહે છે કે હું ઓરિજિનલ ગરબા છું આના વિશે તમારે શું કેવાનું છે તે પણ કમેન્ટ કરજો લાઈક શેર કરવાનું ના ભૂલતા ખાસ મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો